નમસ્કાર મિત્રો, આજે આપણે પર્યુષણ પર્વ ચાલી રહ્યું છે તે નિમિત્તે જૈન દર્શનનો અનેકાંતવાદનો સિદ્ધાંત કેવી રીતે લોકશાહીનો સિદ્ધાંત છે તેને વિશે વાત કરીએ. લોકશાહીનો પાયાનો સિદ્ધાંત એ છે કે દરેક વ્યક્તિને અભિવ્યક્તિની આઝાદી હોય. દરેક વ્યક્તિએ બીજી વ્યક્તિના મંતવ્યોને ધ્યાનમાં લેવા જોઈએ, એને માન આપવું જોઈએ, એને આદર આપવો જોઈએ. વ્યક્તિ એટલે જ અભિવ્યક્તિ. વ્યક્તિ પાસે ભાષા છે, વ્યક્તિ પાસે વાણી છે અને તેને પરિણામે એ અભિવ્યક્તિ કરી શકે છે અને એ અભિવ્યક્તિ બીજાના ધ્યાનમાં આવે એટલા માટે જ એ અભિવ્યક્તિ કરે છે. આ સંદર્ભમાં અભિવ્યક્તિની આઝાદી એ સૌથી મહત્ત્વનો મુદ્દો લોકશાહીમાં બની રહે છે. જૈન ધર્મનો અનેકાંતવાદનો જે સિદ્ધાંત છે એ આધુનિક લોકશાહીને માટે અત્યંત અગત્યનો છે અને દાર્શનિક રીતે એ કદાચ સૌથી વધારે પ્રસ્તુત છે. એટલે આપણે લોકશાહીનો સિદ્ધાંત શું છે તે અને અનેકાંતવાદનો સિદ્ધાંત શું છે અને બંને વચ્ચે કેવી રીતે મેળ પડે છે તેને વિશે આપણે વાત કરીએ. અનેકાંતવાદમાં જે શાશ્વત છે તે જ સત્ય છે એવું નથી. જે અશાશ્વત છે, એટલે કે જે પરિવર્તનશીલ છે, જેમાં ફેરફાર થયા જ કરે છે, તે પણ સત્ય છે અથવા તેમાં પણ સત્ય હોઈ શકે એમ સમજવામાં આવે છે. એટલે કે પરિવર્તન અને અપરિવર્તન બંને અલગ અલગ છે એમ નથી, પણ બંને એક સાથે જ છે અને દરેક પદાર્થમાં અનેક ગુણધર્મો છે એમ એ કહે છે. અનેકાંત એટલે અનેક અંત. અંતનો અર્થ અહીંયા થાય છે દ્રષ્ટિ અથવા ધર્મ. એટલે અનેક દ્રષ્ટિનું અસ્તિત્વ, એનું નામ જ અનેકાંત. આ અર્થમાં અનેકાંતવાદ એ સમ્યક દર્શન છે અને સમ્યક દર્શનમાં સૌથી મોટો અવરોધ જો કંઈ હોય તો તે છે વ્યક્તિની માન્યતાઓ, કોઈ સંસ્થા કે સંગઠનની માન્યતાઓ અથવા સમાજની માન્યતાઓ. દરેક વ્યક્તિ અને દરેક સંગઠનની માન્યતાઓ અલગ અલગ હોઈ શકે છે અને તેનો સ્વીકાર કરવો જોઈએ અને તેના વિચારને પણ સાંભળવો જોઈએ. એ વિચાર સ્વીકારીએ નહીં તો પણ તેને માન તો આપવું જ જોઈએ અને એ વિચાર અભિવ્યક્ત કરનાર વ્યક્તિને પણ માન આપવું જોઈએ, આદર આપવો જોઈએ એમ અનેકાંતવાદનો સિદ્ધાંત કહે છે. દરેક માન્યતા પાછળ એ વ્યક્તિ કે સંગઠનનો સ્વાર્થ હોય, એનું હિત હોય એમ પણ બને, પરંતુ જો પોતાનો જ સ્વાર્થ સાચો એમ સ્વીકારવામાં આવે, એ જ યોગ્ય છે એમ સ્વીકારવામાં આવે, તો સમાજમાં વિખવાદો ઊભા થાય એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલે વ્યક્તિ કે સંગઠનનું દર્શન સમ્યક રહેવું જોઈએ. સમ્યકનો અર્થ છે મધ્યમ માર્ગી, એટલે કે બીજાના પક્ષે પણ સત્ય હોઈ શકે એનો સ્વીકાર. અનેકાંતવાદને સ્યાદવાદ તરીકે પણ ઓળખવામાં આવે છે. સ્યાત એટલે કદાચ, એટલે કે બીજાનો મત કદાચ સાચો હોઈ શકે એવી વાતનો સ્વીકાર. મિત્રો, બહુ જ જાણીતા સંત થઈ ગયા, જૈન સંત આચાર્ય મહાપ્રજ્ઞ. તેઓ આચાર્ય તુલસીના શિષ્ય હતા. આચાર્ય મહાપ્રજ્ઞ એમ કહે છે કે અનેકાંતવાદનું પહેલું સૂત્ર છે તે છે સાપેક્ષતા, એટલે કે કોઈ વ્યક્તિ, સમાજ કે સંપ્રદાય કે ધર્મનિરપેક્ષ મૂલ્ય ધરાવતા નથી, એટલે કે બધું જ સાપેક્ષ છે. કોઈ ધર્મ કે કોઈ સંપ્રદાય, કોઈ વ્યક્તિ કે કોઈ સમાજ, સંસ્થા કે સંગઠનનું નિરપેક્ષ મૂલ્ય હોઈ શકે નહીં, બધું જ સાપેક્ષ છે. એટલે કે જો બધાએ શાંતિથી જીવવું હોય તો દરેક બાબતની સાપેક્ષ રીતે સમીક્ષા કરવી જરૂરી છે. સંઘર્ષ અને હિંસા ત્યારે જ ઉદ્ભવે છે કે જ્યારે પોતાનો જ કક્કો ખરો એમ સમજી લેવામાં આવે છે. લોકશાહીમાં પણ આ બાબત બહુ જ મહત્વની છે. જો સત્તાધીશો એમ સમજે કે પોતે જે કહે છે તે જ સાચું છે, તો તે લોકશાહીનો જ ખરેખર તો છેદ ઉડાડે છે. સરકારના વિરોધીઓ અને વિરોધ પક્ષોને પક્ષે પણ સાચો મુદ્દો હોઈ શકે તેનો સ્વીકાર થવો જરૂરી છે. આમ અનેકાંતવાદ એ લોકશાહી માત્ર ધર્મના સિદ્ધાંતોમાં નહીં પણ વ્યવહારુ રાજવહીવટી બાબતોમાં પણ લાગુ પડે છે. આચાર્ય મહાપ્રજ્ઞના મતે અનેકાંતવાદનું એક બીજું સૂત્ર છે તે છે સમન્વય. તેઓ કહે છે કે સમન્વયનો અર્થ એ છે કે એક પદાર્થ બીજા પદાર્થ સાથે સંબંધિત છે. સમગ્ર સૃષ્ટિ એ રીતે પરસ્પર એકબીજા સાથે જોડાયેલી છે. આ સમન્વય લોકશાહીમાં જરૂરી છે. લોકશાહીમાં એમ સ્વીકારવામાં આવે છે કે બધા નાગરિકોમાં બુદ્ધિ છે અને એટલે તો સૌને મતાધિકાર છે. દરેકને એક જ મતનો અધિકાર છે. ગમે તેટલા પૈસા હોય, ગમે તેટલા જ્ઞાની હો, ગમે તે હોદ્દા ઉપર હો, ગમે તેટલી સત્તા તમારી પાસે હોય, પણ તમારે એક જ મત ચૂંટણીમાં આપવાનો છે. સૌના મતનું સમાન મૂલ્ય છે. એનો અર્થ એ છે કે બધાના મતના સમન્વયથી જ સરકારોની રચના થાય છે. જે વિરોધી છે તેનો પણ મત છે અને તેને પણ રાજવહીવટમાં સ્થાન મળવું જોઈએ, એનો પણ સમન્વય રાજવહીવટમાં થવો જોઈએ.
અને એટલે જ સરકારના વિરોધીઓને તેમનું મંતવ્ય રજૂ કરવાનો અધિકાર લોકશાહીમાં હોય છે. ભારતના બંધારણમાં જે મૂળભૂત અધિકારો લખવામાં આવ્યા છે એમાં વાણી અને અભિવ્યક્તિની સ્વતંત્રતાનો અધિકાર લખવામાં આવ્યો છે કલમ 19માં. તેનો અર્થ જ આ છે કે સરકારોએ પોતાના વિરોધીઓને ડામી દેવાના નથી, પોતાના વિરોધી વિચારોને પણ ડામી દેવાના નથી, પણ એ બધાને ધ્યાનમાં લઈને શાસન કરવાનું છે. અનેક વિચારોનો સમન્વય થાય તો જ વધુ સારો સમાજ ઊભો થઈ શકે. એકાંગી દ્રષ્ટિથી વધારે સારો સમાજ ઊભો ના થાય, પણ સમાજને નુકસાન થાય. આચાર્ય મહાપ્રજ્ઞ અનેકાંતવાદનું ત્રીજું સૂત્ર દર્શાવે છે અને તે છે સહઅસ્તિત્વ, કો એક્ઝિસ્ટન્સ. તેઓ એમ કહે છે કે જેનું અસ્તિત્વ છે તેનો પ્રતિપક્ષ પણ હોય છે જ. એટલે કે પક્ષ અને પ્રતિપક્ષનું સહઅસ્તિત્વ હોય જ. ચેતન તત્વ હોય તો અચેતન તત્વ હોય, નિત્ય હોય તો અનિત્ય હોય. આમ બધાનું સહઅસ્તિત્વ અનિવાર્ય છે. તું રહીશ ત્યાં હું નહીં, તું રહીશ કાં હું રહીશ, આપણે સાથે રહી શકીએ જ નહીં, એવું જ્યારે માનવામાં આવે છે ત્યારે ઝઘડા થાય છે, યુદ્ધો પણ થાય છે. મારા ધર્મમાં માનનારા જ દુનિયામાં રહેવા જોઈએ, બાકીના બધાને ખતમ કરી નાખવા, એવું વલણ એ બિનલોકશાહી વલણ છે. જેમ કે એમ કહેવામાં આવે કે ભારતને કોંગ્રેસ મુક્ત બનાવવું છે, ત્યારે એમ સમજવું જોઈએ કે અનેકાંતવાદની દ્રષ્ટિથી તદ્દન ભિન્ન રાજકારણ છે, એના વિરોધી રાજકારણ છે. જ્યારે રશિયાના નેતા વ્લાદિમીર પુતિન એમ સમજે કે યુક્રેનને અસ્તિત્વ ધરાવવાનો અધિકાર જ નથી, અથવા ઇઝરાયલ એમ સમજે કે પેલેસ્ટાઇનને અસ્તિત્વ ધરાવવાનો અધિકાર નથી, અથવા ઇઝરાયલની આસપાસના મુસ્લિમ દેશો એમ સમજે કે ઇઝરાયલને અસ્તિત્વ ધરાવવાનો અધિકાર નથી, ત્યારે એ બધા જ એકાંગી દ્રષ્ટિ અપનાવી રહ્યા છે એમ કહી શકાય. તમામ મંતવ્યોનું અને એ મંતવ્યો ધરાવનારી તમામ વ્યક્તિઓનું સહઅસ્તિત્વ એ અનેકાંતવાદનો પાયો છે. આચાર્ય મહાપ્રજ્ઞ કહે છે કે અનેકતા અને એકતા એ બંનેનો મેળ બેસાડ્યા વિના લોકશાહીની પ્રતિમા પ્રતિષ્ઠિત થઈ શકે નહીં. બીજા બધા નકામા છે અને તેમનું તો અસ્તિત્વ જ ન હોવું જોઈએ એવી માન્યતાએ જગતમાં યુદ્ધો ઊભા કર્યા છે, અશાંતિ ઊભી કરી છે, એમાં કોઈ શંકા નથી. શત્રુતા સામે મૈત્રી, હિંસા સામે અહિંસાનો પ્રયોગ જ સહઅસ્તિત્વને ટકાવી શકે, નહીં તો છેવટે બધાએ ખતમ થવું પડે. આમ અનેકાંતવાદ લોકશાહીમાં સૌનો સ્વીકાર કરવા તરફ લઈ જાય છે. આપણે બધા ભારતના સંદર્ભમાં હંમેશા એમ કહેતા હોઈએ છીએ કે વિવિધતામાં એકતા.
અનેકાંતવાદ આપણને તેને વ્યવહારમાં મૂકવાનું કહે છે. લોકશાહીના પાયામાં જ વિવિધતાને આદર આપવાનો સિદ્ધાંત છે. જો આ આદર ન આપવામાં આવે તો સમાજ ટકે નહીં અને અવારનવાર એમાં વિખવાદો ઊભા થયા જ કરે. આ વિખવાદોનું પ્રાથમિક નિવારણ અનેકાંતવાદના સિદ્ધાંતમાં થાય. જૈન દર્શનના જાણીતા ગુજરાતી વિદ્વાન કુમારપાળ દેસાઈ કહે છે કે ભગવાન મહાવીર એમ કહે છે કે સાચું છે તે મારું છે, મારું છે તે જ સાચું છે, એવું નહીં. 18મી સદીના વિખ્યાત ફ્રેન્ચ દાર્શનિક વોલ્ટેર એવું કહે છે કે તમે જે કહો છો તે હું સ્વીકારતો નથી, તમે જે કહો છો તે હું સ્વીકારતો નથી, પરંતુ એ કહેવાના તમારા અધિકારનું હું મારા મૃત્યુ પર્યંત રક્ષણ કરીશ. આ કથન અને જૈન ધર્મના અનેકાંતવાદને તમે સરખાવી જુઓ તો તમને ખ્યાલ આવે કે અનેકાંતવાદ એ આ કથનને લોકશાહી સ્વરૂપમાં દાર્શનિક રીતે રજૂ કરે છે. કુમારપાલ દેસાઈ તેમના એક લેખમાં કહે છે કે અનેકાંતવાદનો એક અર્થ છે પરસ્પર વિરોધી વિચારધારાઓનો સમન્વય. આ સમન્વય જ લોકશાહીને વધુ મજબૂત બનાવી શકે. જો બીજાને ખતમ કરવાની ચેષ્ટા જ કર્યા કરવામાં આવે તો તે એકાંતિકતા ઊભી કરે. અનેકાંતવાદ તો એમ કહે છે કે પ્રકૃતિ પોતે જ અનેક ધર્મા છે, પ્રકૃતિમાં એકાંતિકતા છે જ નહીં. એટલે જો સમાજમાં શાંતિ ઊભી કરવી હોય તો મનુષ્યોએ સૌના વિચારોને આદર આપવો જ પડે. લોકશાહી સૌ મનુષ્યોને સમાનતાથી જોવાનો ઉપક્રમ શીખવાડે છે. અનેકાંતવાદ પણ એમ જ કહે છે કે સૌ સમાન છે, કારણ કે સૌને વિચાર કરવાની શક્તિ કુદરતી રીતે જ મળેલી છે. આ વિચાર અભિવ્યક્ત થાય અને તેને આદર અપાય તો લોકશાહી વધારે મજબૂત બને એમ અનેકાંતવાદનો સિદ્ધાંત આપણને જણાવે છે. અને દરેક વ્યક્તિને તેના વિચારો વ્યક્ત કરવાની આઝાદી હોવી જોઈએ. સંસ્કૃતમાં કહ્યું છે, એકમ સત વિપ્રા બહુધા વદંતી. સત્ય એક જ છે અને જે વિદ્વાનો છે તે અલગ અલગ રીતે તેને રજૂ કરે છે. મિત્રો, આ રીતે લોકશાહીમાં અનેકાંતવાદ એ અત્યંત ઉપયોગી અને પ્રસ્તુત દર્શન છે એમ ચોક્કસ કહી શકાય. નમસ્કાર.